પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલા ભૂગર્ભ ગટરનું પમ્પિંગ સ્ટેશન ઘણા સમયથી બંધ હાલતમાં જોવા મળે છે અને તેના પરિણામે ગટરના ગંદા પાણી સીધા કરલી જળાશયમાં વહાવવામાં આવે છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળે છે. પોરબંદર શહેરના ગટરના પાણી કરલી જળાશયમાં વહાવવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી આ પરિસ્થિતિ ચાલુ છે, જેની પાછળના કારણો એવા દર્શાવવામાં આવ્યા છે કે પોરબંદરના સરદાર પટેલ સ્પોર્ટ્સ ભવન પાસે મહાનગરપાલિકાનું પમ્પિંગ સ્ટેશન જ્યારે પોરબંદર નગરપાલિકા અસ્તિત્વમાં હતી ત્યારે બનાવવામાં આવ્યું હતું, પરંતુ એ જગ્યા નીચાણવાળી હોવાથી ચોમાસા દરમિયાન આ સમગ્ર વિસ્તાર પાણીમાં ડૂબી ગયો હતો અને હજુ તે પાણીમાં ડૂબેલો જ છે. આથી તેથી પમ્પિંગ થઈ શકતું નથી અને માટે ગટરના પાણી સીધે સીધા પોરબંદરના કરલી જળાશયમાં વહાવી દેવામાં આવે છે.
જે છાયાનું પમ્પિંગ સ્ટેશન બંધ છે, કેટલા સમયથી બંધ છે અને બંધ થવાનું કારણ શું છે?
છાયા ખાતે જે આપણું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એની પાછળ પમ્પિંગ સ્ટેશન આવેલું છે. એ પમ્પિંગ સ્ટેશન જે તે સમયે નીચાણવાળા ભાગમાં બનાવેલ હોવાથી ચોમાસા દરમિયાન એમાં પાણી ભરાવાના પ્રશ્નો થયેલા છે. એના કારણે હાલ એ પમ્પિંગ સ્ટેશન બંધ છે.
કેટલા સમયથી બંધ છે?
એ ઘણા સમયથી બંધ છે.
હવે સાહેબ, એનું કામગીરી શું હતી? પમ્પિંગ સ્ટેશન શું કામ કરતું?
એકચ્યુઅલી એ પમ્પિંગ સ્ટેશન છે એની બાજુમાં જે આપણે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નાખવાની કામગીરી સરકારશ્રી દ્વારા પાણી પુરવઠા વિભાગને સોંપવામાં આવેલી છે. ત્યાં મહેસૂલ વિભાગ દ્વારા પાણી પુરવઠા વિભાગને જમીનની ફાળવણી પણ કરવામાં આવેલી છે અને ત્યાં ટૂંક સમયમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે. ત્યાં એસટીપી બને ત્યાર પછી આ જે પમ્પિંગ સ્ટેશન છે એનું પાણી એમાં ટ્રીટમેન્ટ માટે મોકલવામાં આવશે.
પમ્પિંગ સ્ટેશન ત્યાં સફળ નથી, તો ત્યાં ત્યાં એસટીપી પ્લાન્ટ સક્રિય બનશે, સફળ થશે?
પમ્પિંગ સ્ટેશનની જે જગ્યા હતી એ થોડી નીચાણવાળા ભાગમાં હતી, તેનાથી થોડે દૂર એટલે ઘણે દૂર ઊંચાણવાળી જગ્યામાં આપણે એસટીપી પ્લાન્ટ બનાવવાની આયોજન કરવામાં આવેલું છે.
હાલમાં બસ સાહેબ, પાણી બધું પમ્પિંગ સ્ટેશનમાં ક્યાં નિકાલ થાય છે?
હાલ જે છે એ ત્યાં નદીમાં પાણી જાય છે.
ગંદુ પાણી સીધું નદીમાં જ જાય છે કે સાહેબ?
એ જે તે સમયે જે કામગીરી કરવામાં આવેલી છે એ અનુસંધાને હાલ ત્યાં એસટીપી અવેલેબલ ન હોય તો ત્યાં પાણી નિકાલ કરવામાં આવે છે.
એટલે ગંદુ પાણી સીધું રિવરફ્રન્ટમાં આપણે નિકાલ કરીએ જ છે ને અત્યારે.
એ ઘણા સમયથી એ પ્રમાણે ચાલતું હશે.
આટલું જ નહીં, પરંતુ ત્યાં નજીકમાં જ હવે એ ગટરના પાણીના શુદ્ધિકરણ માટેનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનો છે. સ્વાભાવિક રીતે જ પમ્પિંગ સ્ટેશન પાણીમાં ડૂબી ગયું છે. સ્વાભાવિક રીતે જ પમ્પિંગ સ્ટેશન પાણીમાં ડૂબી ગયું છે, ત્યારે પ્રજાના પરસેવાની કમાણીના કરોડો રૂપિયા વેડફાઈ રહ્યા છે અને હવે પ્લાન્ટ પણ ત્યાં નજીકમાં જ બનાવીને પોરબંદરની પ્રજાના કરવેરાના પૈસાના ધુમાડા કરી રહેલા મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ અને અન્ય અધિકારીઓ શાનમાં નહીં સમજે તો ના છૂટકે પોરબંદરવાસીઓને મહાનગરપાલિકા સામે ન્યુસન્સની કાનૂની કાર્યવાહી કરવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે સમગ્ર શહેરના ગટરના ગંદા પાણી જળાશયોમાં વહાવવામાં આવી રહ્યા છે અને એક બાજુ જળાશયને જળ મંદિરનું નામ આપવામાં આવે છે અને જળાશયની આજુબાજુમાં સફાઈ અભિયાનના રાજ્ય સરકાર દ્વારા નાટક કરવામાં આવે છે. બીજી બાજુએ જળાશયની જાળવણી કરવાની બદલે શહેરમાંથી ફેંકાતા ગટરના પાણી જળાશયમાં વહાવી દેવામાં આવે છે, જેના કારણે કરલી જળાશયમાં ઝેરી જીવજંતુ સહિત મચ્છરોનો ઉપદ્રવ અસહ્ય રીતે વધવા પામ્યો છે અને આજુબાજુમાં રહેતા લોકોનું જીવવું મુશ્કેલ બની ગયું છે. આમ છતાં મહાનગરપાલિકાના અધિકારીઓ સમજતા જ નથી અને માત્ર સરકારી રાહે કામ થતું હોવાનું જણાવી રહ્યા છે, ત્યારે લોકોનો આક્રોશ વધવા પામ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.